ધોધમાર વરસાદ વરસ્યો. વેજા ગામમાં વીજળી પડવાની ઘટના કેમેરામાં કેદ થઈ છે. બપોરના સમયે વીજળી પડી હોવાની ઘટના સામે આવી છે. વીજળી પડવાને લઈને જાનહાનિના કોઈ સમાચાર નથી. તો જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ અને આગાહી કરવામાં આવી છે, વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. જ્યાં અત્યારે રાજકોટના ગોંડલમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વેજા ગામમાં વીજળી પડવાની ઘટના પણ સામે આવી હતી. આ વીજળી પડવાની ઘટના કેમેરામાં કેદ થઈ છે. જે દ્રશ્યો આપ Zee 24 Kalak પર જોઈ રહ્યા છો, બપોરના સમયે આ વીજળી પડવાની ઘટના જે છે તે કેમેરામાં કેદ થઈ છે. વીજળી પડવાને લઈને જાનહાનિના કોઈ સમાચાર નથી.
વીજળી, શક્તિનગરમાં વીજળી પડી. જો પડી, વીજળી જ પડી.
તો વેજા ગામમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે. રાજકોટના ગોંડલ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. તો રાજકોટમાં ધોધમાર, રાજકોટના ગોંડલ તાલુકામાં ધોધમાર વરસાદના દ્રશ્યો સામે આવ્યા છે. વીજળી પડવાની પણ ઘટના સામે આવી છે, પરંતુ સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો ભાવનગરના પાલીતાણા પંથકમાં પણ વીજળી પડવાની ઘટના સામે આવી છે. વીજળી પડવાની ઘટના કેમેરામાં કેદ થઈ છે. પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે. લાઇટના વીજપોલ પર વીજળી પડી હતી. વીજપોલ પર વીજળી પડતા લાઇટ ગુલ થઈ હતી. સદનસીબે વીજળી પડવાની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો રાજકોટમાં પણ, રાજકોટના ગોંડલ તાલુકામાં પણ વીજળી પડવાની ઘટના સામે આવી હતી, જ્યારે ભાવનગરમાં પણ વીજળી પડવાની ઘટના સામે આવી છે. વીજળના થાંભલા પર જે વીજળી પડી હતી, જેને લઈ અને વીજળી ગુલ થઈ હતી. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક તરફ રાજકોટના ગોંડલમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે, તો બીજી તરફ ભાવનગરના પાલીતાણામાં પણ વીજળી પડવાની ઘટના સામે આવી છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. જે રીતે બપોરના સમયે જે વીજળી પડી હતી, એક તરફ ભાવનગરના પાલીતાણામાં વીજ પોલ પર વીજળી પડી હતી, તેને લઈ અને બત્તી ગુલ થઈ હતી, તો બીજી તરફ રાજકોટના ગોંડલમાં જે વીજળી પડી છે, વીજળી પડવાના દ્રશ્યો જે કેમેરામાં કેદ થયા છે તેમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પરંતુ જે રીતે ભારે વરસાદમાં જે વીજળી પડવાના જે દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ થયા છે. રાજકોટના ગોંડલ તાલુકામાં જે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને વેજા ગામમાં વીજળી પડવાની ઘટના કેમેરામાં કેદ થઈ છે. બપોરના સમયે આ વીજળી પડવાની ઘટના સામે આવી છે. વીજળી પડવાને લઈ અને જાનહાનિના સમાચાર નથી. ત્યારે પાલીતાણા, ભાવનગરના પાલીતાણામાં પણ વીજળી પડવાની ઘટના સામે આવી છે. તો જામનગરમાં મેઘરાજા